નમસ્તે વિદ્યાર્થી મિત્રો સ્ટડી ફોર નોલેજ ની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષયનું આપણું અગિયારમું ચેપ્ટર એટલે કે ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્ન આપણા ભારતીય અર્થતંત્રમાં પ્રશ્ન તો ઘણા બધા છે જેમ કે ગરીબી છે બેરોજગારી છે વસ્તીનો વધારો છે આપણો જીડીપી નો વૃદ્ધિઆંક છે વિકાસનો દર છે આ બધા બધા જ આપણા ભારતીય અર્થતંત્રના પ્રશ્ન જ છે પરંતુ હજી પણ આનાથી પણ વિશેષ જે ભારતીય અર્થતંત્રને આજે એક ચૂનોતી સમાન ગણી શકાય એવા નૂતન પ્રશ્ન પણ અત્યારે જોવા મળી રહ્યા છે અને એવા ત્રણ નૂતન પ્રશ્નનો અભ્યાસ આપણે આ ચેપ્ટરની અંદર કરવા જઈ રહ્યા છીએ ત્રણ નૂતન પ્રશ્ન એટલે કે સ્થળાંતર અને આ જ સ્થળાંતરને કારણે બીજી સમસ્યા જે ઊભી થયેલી છે એ શહેરીકરણ અને શહેરીકરણને કારણે જ આજે શહેરોની અંદર આપણી જે પાયાની આંતર માળખાકીય સુવિધાઓ કહેવાય છે એ પાયાની આંતર માળખાકીય સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે તો આ ત્રણ જે મહત્વની અને નૂતન સમસ્યાઓ છે એનો અભ્યાસ આપણે ચેપ્ટરની અંદર કરવાનો છે બોર્ડના પેપર સ્ટાઇલની વેટેજ અનુસાર જો વાત કરીએ તો આ અગિયારમું ચેપ્ટર દસ માર્કનું વેટેજ ધરાવે છે એટલે કે દસ માર્કના પ્રશ્ન આપણા બોર્ડના પેપરમાં આ ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નમાંથી પૂછાય છે આ ત્રણ સમસ્યાઓમાંથી આપણે ખૂબ જ સારી રીતે અભ્યાસ કરેલો છે અત્યારે સ્થળાંતરનો સ્થળાંતરની વ્યાખ્યા ખૂબ સારી રીતે સમજેલા છીએ સ્થળાંતરના પ્રકારનો પણ અભ્યાસ થઈ ગયેલો છે સ્થળાંતર આટલું બધું શા માટે થાય છે તો એના સ્થળાંતર માટેના કારણો પણ આપણે આ ચેનલની અંદર ભણેલા છીએ અને હવે આપણે શરૂ કરેલી હતી સ્થળાંતરની અસરો સ્થળાંતરની અસરોની અંદર આપણે વાત કરીએ છીએ બે પ્રકારની સ્થળાંતરની અસરો હોય છે હકારાત્મક અને નકારાત્મક હકારાત્મક અસરોનો પણ અભ્યાસ આપણે ગયા લેક્ચરની અંદર જ પૂરો કરેલો છે બે પ્રકારની હકારાત્મક અસર આપણે જોઈ હતી લોકોની આવકની અંદર વધારો થતો હતો અને બીજું હતું દેશના વિકાસની અંદર ઝડપી વધારો જે હકારાત્મક અસર આપણે સ્થળાંતરની જોયેલી હતી એની અંદર જ્યારે પણ ગામડાનો સાધન સંપન્ન અને શિક્ષિત વર્ગ છે એ સ્થળાંતર કરે છે ત્યારે દેશને કેવા પ્રકારનો ફાયદો થાય છે એની વાત લખેલી હતી જ્યારે ગામડામાંથી અલ્પ શિક્ષિત અલ્પ કુશળ જેની પાસે કૌશલ્ય ઓછું હશે એવા લોકો જ્યારે શહેરની અંદર સ્થળાંતર કરે છે ત્યારે ભારતીય અર્થતંત્રને એનો ફાયદો જોવા મળતો નથી ત્યારે જે પણ સમસ્યાઓ ઉપસ્થિત થાય છે એ બધી જ સ્થળાંતરની આપણે નકારાત્મક અસર તરીકે ગણી શકીએ તો આજના લેક્ચરની અંદર આપણે આજ સ્થળાંતરની નકારાત્મક અસરોનો અભ્યાસ કરવાનો છે ચાર પ્રકારની નકારાત્મક અસર બુકમાં ખૂબ જ સારી રીતે સમજાવેલી છે તેનો આજે આપણે અભ્યાસ કરવાનો છે પ્રશ્ન એ થાય કે જે સ્થળાંતરની નકારાત્મક અસર છે એ જોવા શા માટે મળે છે તેનું ખૂબ જ સારું રીઝન પણ આપણે જાણી લઈ કે ગામડામાંથી જ્યારે અલ્પ શિક્ષિત અલ્પ કુશળ કે અલ્પ કૌશલ્ય ધરાવતો ગરીબ વર્ગ છે એ રોજગારી મેળવવા માટે શહેરમાં આવે છે ત્યારે શહેરની અંદર એની પાસે શિક્ષણ સારું નથી કુશળતા સારી નથી અને કૌશલ્ય પણ સારું ધરાવતા નથી એટલે સારી જોબ તો એને મેળવી નહીં શકે ટેકનિકલ જોબ નહીં મળે એટલા માટે માત્ર ને માત્ર એનો આધાર શ્રમ પ્રધાન વ્યવસાય ઉપર જ રહેલો હોય છે શ્રમ પ્રધાન વ્યવસાયની અંદર જે પણ મજૂરી કામ છે એ મજૂરી કામ આવી જાય હવે આ મજૂરી કામની અંદર એને સારો એવો પગાર મળતો નથી સારો પગાર મળતો નથી એટલે સારું ખાઈ નહીં શકે ખાવાનું સારું નહીં હોય રહેવાનું સારું નહીં હોય પીવાનું પાણી સારું નહીં હોય તો આવા સમયે એ શહેર થી બાર કોઈ કેવા વિસ્તાર અંદર વસવાટ કરશે અને ઝુંપડપટ્ટી જેવો વિસ્તાર શહેર ની અંદર વધતો જોવા મળશે તો આવી બધી નકારાત્મક અસરો છે એ શહેર ની અંદર જોવા મળે છે એનું એકમાત્ર રીઝન તમારે કેવું હોય તેવું કહી શકો કે જે ગામડામાંથી ગરીબ વર્ગ અલ્પ શિક્ષિત વર્ગ અને અકુશળ અને અલ્પ કૌશલ્ય ધરાવતો વર્ગ જ્યારે શહેર તરફ પ્રયાણ કરે છે રોજગારી મેળવવા માટે ત્યારે આવી શહેરીકરણ સ્થળાંતરની નકારાત્મક અસરો છે એ જોવા મળતી હોય છે જ્યારે ગામડામાંથી શિક્ષિત વર્ગ શહેરની અંદર સ્થળાંતર કરે અથવા તો આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કરે ત્યારે જનરલી આપણા દેશને અને કુટુંબને પણ એ ફાયદો અપાવનારી બાબત ગણાતી હોય છે તો આપણે જે પણ વાત કરવાના છીએ નકારાત્મક અસરની અંદર ગરીબોને વધારે આપણે ધ્યાનમાં લેવાના છીએ ગામડાનો જે અલ્પ શિક્ષિત વર્ગ છે એને આપણે વધારે આની અંદર સમાવિષ્ટ કરવાના છીએ

પ ઉપરથી પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા અને સા ઉપરથી આવતું હતું સામાજિક દૂષણો આજે આ ચારે ચાર સમસ્યાઓને આપણે ખૂબ જ વિગતવાર અને ડીપની અંદર અભ્યાસ કરીએ પહેલા જ લઈએ આપણે અનિયંત્રિત શહેરીકરણ કે જ્યારે આ અકુશળ અલ્પ અલ્પ કૌશલ્ય કે અલ્પ ગામડાનો વર્ગ જ્યારે શહેર તરફ પ્રયાણ કરે છે ત્યારે ગામડાના કદ તો ઘટતા જાય છે પરંતુ શહેરની અંદર હવે આ લોકોને સમાવી શકાય એટલું કદ વધેલું નથી એટલા માટે શહેરની ને કદની અંદર વધારો જોવા મળશે અને આજ કદની અંદર વધારો જે થાય તો એ શહેરીકરણ બનાવી દે છે ચાલો તો જોઈએ આપણે અનિયંત્રિત શહેરીકરણ વિધાન કઈક બુકમાં આ પ્રમાણે આપેલા છે જયારે અલ્પ શિક્ષિત અકુશળ અલ્પ કૌશલ્ય ધરાવતા ગામડાના ગરીબ લોકો શહેરોમાં સ્થળાંતર કરે છે ત્યારે તેઓને નીચી આવકને કારણે શહેરોના છેવાડાના વિસ્તારોમાં ફરજિયાતપણે વસવાટ કરવો પડે છે જેને પરિણામે અનિયંત્રિત શહેરીકરણની સમસ્યા સર્જાય છે આજે આ આપણા ઘણા બધા શહેરો જોઈ છે કે જ્યાં સિટીની અંદર ભાવ ઘણા બધા વધારે હોય છે જ્યારે ગામડાની અંદરથી આવો વર્ગ શહેરની અંદર વસવાટ કરવા માટે જાય અથવા તો રોજગારી મેળવવા માટે જાય છે ત્યારે શહેરની અંદર તે પોતાના રહેઠાણ છે એ ખરીદી શકતા નથી એની આવક પણ એટલી બધી ઓછી હોય છે કે શહેરના કોઈ પણ વિસ્તારની અંદર પોતાનું મકાન પણ ભાડે રાખી શકતા નથી તો આવા સમયે એને વસવાટ માટે ફરજિયાત છેવાડાનો વિસ્તાર સિલેક્ટ કરવો પડે છે અને ત્યાં ઝુંપડપટ્ટી જેવો વિસ્તારની અંદર પોતે વસવાટ કરે છે આ એ જ બધી ઝુંપડપટ્ટીઓ છે કે જ્યાં સરકાર હજી પણ પાયાની સુવિધાઓ છે એ પહોંચાડી શકેલી નથી એટલા માટે શહેરની અંદર ઝુંપડપટ્ટીનું પણ પ્રમાણ વધતું જશે પ્રદુષણનું પણ પ્રમાણ વધતું જશે અને આ લોકો બીમાર પડવાની પણ શક્યતા છે એ વધારી દેતા હોય છે તો આ જ્યારે પણ ગામડામાંથી આવા અલ્પ શિક્ષિત લોકો માત્રને માત્ર રોજગારી મેળવવા માટે જ્યારે સ્થળાંતર કરે છે તો આ જ સ્થળાંતરની આપણે નેગેટિવ ઇફેક્ટ છે એ જોવા મળે છે આજે એવા ઘણા બધા સિટી છે આજે તમે મુંબઈ સિટી જોયેલું છે મુંબઈની અંદર ધારાવી ઝૂંપડપટ્ટી આજે એશિયાની ફર્સ્ટ નંબરની આમ કહેવાય કે સૌથી મોટી ઝુંપડપટ્ટી તરીકે ઓળખાય છે તો આ ધારાવી ઝુંપડપટ્ટીની અંદર હજી પણ આવી ઘણી બધી પાયાની સુવિધાઓ છે એ ત્યાંના લોકો છે એ મેળવી શકેલા નથી અને મુંબઈની અંદર રોજગારી મેળવવા માટે જે લોકો જાય છે એ રહેઠાણનો ખૂબ જ મોટા મોટો પ્રશ્ન ઉદ્ભવે છે તો આવા સમયે આ જ એક વિસ્તાર એવો છે કે જ્યાં સસ્તા ભાવે અને લોકોને સમાવી શકે એવા રહેઠાણ ઉપલબ્ધ થઈ થાય છે અને એટલા માટે ત્યાં હવે ઝૂપડપટ્ટીનું પ્રમાણ પણ વધતું જોવા મળે છે આવા ઘણા બધા શહેરો આજે આપણે જોઈ શકીએ છીએ આ ઉપરાંત ઝુંપડપટ્ટી અને ગંદા વસવાટોમાં રહેવા સિવાય તેમની પાસે બીજો કોઈ વિકલ્પ નથી તેથી શહેરોમાં ઝૂંપડપટ્ટીમાં પણ અનિયંત્રિત વધારો થતો જોવા મળે છે આજે તમે જોજો જે પણ તમે ઝુંપડપટ્ટી વાળો વિસ્તાર જોવો છો એ માત્ર ને માત્ર શહેરની અંદર જોવા મળે છે કોઈ ગામની અંદર તમને ઝુંપડપટ્ટી જેવો વિસ્તાર નહીં જોવા મળે શહેરની અંદર પણ તમે માર્કિંગ કરજો આ જે ઉપડપટ્ટી વાળો વિસ્તાર છે એ જયારે શહેર શરૂ થતું હોય અથવા તો શહેર પૂરું થતું હોય ત્યારે જોવા મળે છે શહેરના આવો કોઈ વિસ્તાર છે હજી પણ જોવા મળતો નથી કારણ કે શહેર વિકસિત પામેલું હોય એ એનો જે વચ્ચેનો વિસ્તાર હોય છે એ ખૂબ જ કિંમતી વિસ્તાર હોય છે ત્યાં જમીનના ભાવ પણ ઘણા બધા હોય છે જ્યારે શહેર પૂરું થતું હોય તે ઘણી બધી જમીનો ફાજલ પડેલી હોય છે તો આવા વિસ્તારની અંદર આ લોકો વસવાટ કરી લેતા હોય છે અને પછી ત્યાં ઝુંપડપટ્ટીનું નિર્માણ થઈ જતું હોય છે એક અંદર આપણે જોઈએ કે અનિયંત્રિત શહેરીકરણને લીધે આ પ્રકારની ઝુંફડપટ્ટીઓનું પ્રમાણ હાલમાં વધતું જોવા મળે છે બરાબર તો આ જે જમીનો હોય છે એ જનરલી સરકારની પણ હોય છે ખરાબાની જમીન હોય છે ઘણા સમયથી ફાજલ ફાજેલ થયેલી જમીન પણ ગણી શકાય છે બરાબર જ્યાં ઝૂપડપટ્ટીનું નિર્માણ થઈ ગયું હોય તો આજુબાજુ તમને શહેરનો સારો એવો વિસ્તાર જોવા મળે છે અને વચ્ચોવચ એક આવી ઝૂંપડપટ્ટી જેવો પણ વિસ્તાર જોવા મળે છે તો એક સહેજની નાદુરસ્ત તબિયતનું પ્રતિબિંબ પણ આપણે એને કહી શકીએ હવે આ વિસ્તારની અંદર એક પણ પ્રકારની પાયાની સુવિધા નહીં હોય આની અંદર નહીં પીવાનું પાણી હોય ને ડ્રેનેજની સુવિધા હોય એટલે ગંદકીનું પ્રમાણ વધતું જશે ગંદકીનું પ્રમાણ વધશે એટલે બીમારીનું પ્રમાણ વધશે બીમારીનું પ્રમાણ વધે છે તો આરોગ્યની સુવિધા તો જે ગામ શહેરની અંદર એટલી બધી પણ પ્રાપ્ત થતી નથી જેને લીધે માણસોના મૃત્યુનો પણ દર વધતો જોવા મળે છે તો આ સ્થળાંતરની આપણે પહેલી નકારાત્મક અસર ગણી શકીએ અનિયંત્રિત શહેરીકરણ હજી થોડા સમય પહેલા જ આપણા ગુજરાતના ન્યૂઝની અંદર પણ આવેલું હતું કે આપણા ગુજરાતના ત્રણ જે ચાર જે મહાનગરો છે આમ તો સાત મહાનગર છે એમાંથી ચાર મહાનગર નગરોના કદની અંદર વધારો કરેલો છે જેમાં આપણું રાજકોટ પછી અમદાવાદ છે સુરત છે બરાબર વડોદરા છે આના કદની અંદર વધારો કરેલો છે સરકારે આજુબાજુના ગામ જે હતા એ આ શહેરની અંદર ભેળવી દીધેલા છે કારણ કે હવે આ બધા સિટીનું કદ એટલું બધું વધતું જાય છે બધાને શહેરીકરણ શહેરો પ્રત્યે એટલું બધું આકર્ષણ છે કે જેને લીધે શહેરની અંદર રહેવા માટે હવે જગ્યા મળતી નથી બીજો હજી એક ફેરફાર એ પણ થયેલો છે શહેરની અંદર સરકારે શહેરોની અંદર આપણા ગુજરાતની અંદર

તો વધારે લોકોને ત્યાં સમાવી શકી અને જે ઝૂંપડપટ્ટીનો પ્રશ્ન છે એ હલ થઈ શકે અત્યારે પણ આવાસ યોજના બનાવે છે આવી બધો વિસ્તાર છે એ એ ખાલી થાય અને જ આવાસ યોજના દ્વારા ગરીબ લોકો છે કે જેને ઘર નથી મળતું એને ઘર મળે એવા પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવે જ છે તેમ છતાં હજી બધી જ પ્રકારની વસ્તીને આ પ્રકારનું રહેઠાણ પણ સરકાર દ્વારા પૂરું પાડી શકાતું નથી તો આ મોટા મોટી સમસ્યા છે અનિયંત્રિત શહેરીકરણ ત્યારબાદ બીજી આપણે સમસ્યા જોઈએ સ્થળાંતરની તો એ છે માળખાકીય સુવિધાઓનું અપૂરતું પ્રમાણ હમણાં જે આપણે પિક્ચર જોયું એની અંદર જોયું કે શહેરની અંદર હવે ઝૂંપડપટ્ટીનું પ્રમાણ વધતું જાય છે અને આ જ ઝૂંપડપટ્ટી અનિયંત્રિત હોય છે ત્યાં કોઈ સ્થાનિક સરકાર છે એ માળખાકીય સુવિધાઓ પહોંચાડી શકતી નથી જેમ કે પીવાનું પાણી છે ડ્રેનેજની સુવિધાઓ છે સારવારની સુવિધાઓ છે જે શહેરના લોકોને મળે છે એવી જ સગવડ આ ઝુંપડપટ્ટીવાળા વિસ્તારની અંદર લોકો મેળવી શકતા નથી જેને કારણે વારંવાર બીમારી નવા નવા રોગ આનું પણ સર્જન છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે તો આને પણ આપણે એક સ્થળાંતરની નકારાત્મક અસર તરીકે ગણી શકીએ ફરી પાછું યાદ કરાવું છું સ્થળાંતરની જે પણ નકારાત્મક અસર આપણે જોઈએ છીએ એ કોના દ્વારા થયેલી છે તો કે ગામડાનો એવો વર્ગ કે જે અલ્પ શિક્ષિત છે અકુશળ છે જેની પાસે કૌશલ્યનો અભાવ છે એવા લોકો જ્યારે શહેરની અંદર સ્થળાંતર કરે ત્યારે આ બધી નકારાત્મક અસર જોવા મળે છે જ્યારે સાધન સંપન્ન વર્ગ શિક્ષિત વર્ગ ગામડામાં રહેલો છે એ જ્યારે સ્થળાંતર કરશે ત્યારે આવી નકારાત્મક અસરને બદલે બધી હકારાત્મક અસર જોવા મળશે એટલે તો અહીંયા આપણે માત્રને માત્ર એવા લોકોને ટાર્ગેટ કરેલો છે કે જે ગામડાની અંદર રહેલા છે અને રોજગાર મેળવવા માટે શહેરની અંદર પ્રયાણ થયેલો છે ચાલો તો માળખાકીય સુવિધાઓનું અપૂરતું પ્રમાણની અંદર આપણે જોઈએ બુકની અંદર આ પ્રમાણે કંઈક વિધાન લખેલા છે કે અનિયંત્રિત શહેરીકરણ તેમજ ઝોપડપટ્ટી અને ગંદા વસવાટોને કારણે સ્થાનિક વહીવટતંત્ર તેમને પૂરતા પ્રમાણમાં પાણી ડ્રેનેજ વીજળી રસ્તા વાહન વ્યવહાર શૌચાલયો સુવિધાઓ છે એ પૂરી પાડવામાં નિષ્ફળ જાય છે જે આરોગ્યની ગંભીર સમસ્યાઓ ઊભી કરે છે આજે શહેરની અંદર આ બધી જ સુવિધાઓ જે આપણે વર્ણવેલી છે પાણીની ડ્રેનેજની વીજળીની આ ત્યાંની સ્થાનિક સરકારે અને સ્થાનિક વહીવટ તંત્રએ શહેરના લોકોને પૂરી પાડવું એના કાયદાની અંદર આવે છે પરંતુ આજે ઝોપડપટ્ટીનો વિસ્તાર છે એટલો બધો વધારે પ્રમાણમાં વધેલો છે કે સ્થાનિક વહીવટ છે ત્યાં બધી જ સુવિધાઓ પહોંચાડવામાં નિષ્ફળ જોવા મળે છે હવે ત્યાં આ બધી સુવિધા ન હોય પાણીની સુવિધા ન હોય ગંદા પાણીના નિકાલ માટે ડ્રેનેજની સુવિધા ન હોય વીજળીની સુવિધા ન હોય આરોગ્યની સુવિધા ના હોય શૌચાલયની સુવિધા ના હોય શિક્ષણની સુવિધા ના હોય એટલા માટે ત્યાં હર રમેશ આરોગ્યની સમસ્યા છે એ ગંભીર સ્વરૂપ ધારણ કરતી હોય છે તો આવી બધી આંતરમાળખાકીય સુવિધાઓના અભાવને કારણે જ ગામડાના જે પણ સ્થળાંતર થયેલા એવાં લોકો છે એ શહેરની અંદર વારંવાર ગંભીર રોગના ભોગ બનતા જોવા મળે છે તો આપણે એક ચિત્ર દ્વારા પણ જોઈ લઈ કે આ એક શહેરી વિસ્તારનો ઝુંપડપટ્ટી વાળો વિસ્તાર તમે ચિત્ર ઉપરથી જોઈ શકો છો કે આની અંદર કંઈ આપણે એવી સુવિધાઓ જોવા મળતી નથી અને એટલી હદે ત્યાં ઝુંપડપટ્ટી વાળો વિસ્તાર બની ગયેલો છે સરકાર આ એક પણ પ્રકારની વીજળીની સુવિધા નથી પહોંચાડી શકતી નથી પીવાનું પાણી પણ પહોંચાડી શકતા નથી ડ્રેનેજની સુવિધા પણ સારી આપી શકતા જેને લીધે ગંદકીનું પ્રમાણ છે આ વિસ્તારની અંદર વધારે પ્રમાણમાં જોવા મળે છે આ વિસ્તારના બાળકો નથી સારું શિક્ષણ મેળવી શકતા એટલા માટે ફરી પાછા એ નાનપણથી જ એ મજૂરી કામમાં જોડાઈ જશે અને પોતાનું ભવિષ્ય છે એ સુધારી શકશે નહીં એટલા માટે એવું પણ કહેવાય છે કે આ જે મજૂર વર્ગના લોકો છે એને જો સારી પ્રાથમિક સુવિધા આપવામાં આવે તો પણ તે પોતાની ગરીબી છે એ દૂર કરી શકે છે સ્થાનિક તંત્ર આ લોકોને આવી કઈ પાયાની સુવિધા નથી પહોંચાડી શકતા એને લીધે આજે આપણા દેશનો ગરીબ વર્ગ છે એ વધારે પ્રમાણમાં ગરીબ બનતો જાય છે જયારે અમીર લોકો છે એ સારું શિક્ષણ લેશે સારું પીવાનું પાણી આ બધી જીવનની જે સારી સુવિધાઓ છે એ વધારામાં પ્રમાણમાં લેતા હોય છે એટલા માટેની આવક ની અંદર પણ સતત વધારો છે એ જોવા મળે છે તો આને પણ આપણે એક અર્થતંત્રની આપણી એક નવી સમસ્યા તરીકે જોઈ શકીએ સ્થળાંતર અને સ્થળાંતરને લીધે જે આ શહેરીકરણ થાય છે શહેરીકરણની અંદર પણ જે ઝુંપડપટ્ટી વાળો વિસ્તાર વધતો જાય છે એ આપણા અર્થતંત્ર માટે હાલમાં એક ઘણું બધું ખરાબ ચિત્ર રજૂ કરે છે આ જ રીતે હવે જો સ્થળાંતરની આપણે ત્રીજી નકારાત્મક અસર જોઈએ તો એ સ્થળાંતરની નકારાત્મક અસર એટલે કે પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યાઓ જે આપણે સમસ્યાઓનો અભ્યાસ કર્યો એની ઉપરથી એટલો તો ખ્યાલ આવી ગયો કે જ્યારે ગામડાના લોકો આ પ્રકારનું જે સ્થળાંતર કરે છે તો શહેરની અંદર કોઈ સારા વિસ્તારની અંદર વસવાટ કરી શકતા નથી સારા વિસ્તારની અંદર વસવાટ નથી થાતો એટલે ફરજિયાત એને ઝોપડપટ્ટીવાળો વિસ્તાર સિલેક્ટ કરવો પડે છે ત્યાં જ એનો વસવાટ થાય છે ઝૂપડપટ્ટીવાળા વિસ્તારની અંદર સ્થાનિક સરકાર સ્થાનિક વહીવટ તંત્ર છે એ આંતરમાળખાકીય સુવિધાઓ પહોંચાડી શકતા નથી એને લીધે ત્યાં પ્રદૂષણની સમસ્યા જે વધતી જાય છે એ આપણે ત્રીજી નકારાત્મક અસર તરીકે એને જોઈએ તો બુકની અંદર કંઈક આ પ્રમાણે વિધાન લખેલા છે સ્થળાંતરને કારણે ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોનું જે સર્જન થાય છે તેવા ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોમાં શૌચાલયો તેમજ ડ્રેનેજની અપૂરતી સવલતો તેમજ કચરાઓનો યોગ્ય નિકાલના અભાવને કારણે પર્યાવરણ પ્રદૂષણની સમસ્યા આજે ગંભીર સ્વરૂપ ધારણ કરેલું છે તો તમે જે પણ આવા સ્લમ વિસ્તાર ઝુંપડપટ્ટી વાળા ત્યાં પ્રદૂષણનું પ્રમાણ ગંદકીનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળે છે કારણ કે ત્યાં ગંદકીનો નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા હોતી નથી પાણી ત્યાં જો કદાચ પૂરું પડતું હોય તો પાણીના નિકાલની કઈ વ્યવસ્થા હોતી નથી ચોમાસામાં વધારે વરસાદ પડે તો એ પાણી ઝડપથી નીકળી જાય એવા પણ કોઈ ત્યાં રસ્તા હોતા નથી એવા સરકાર દ્વારા એવો કોઈ વહીવટ કરી શકે એવી પણ તૈયારી હોતી નથી એટલા માટે જ આ વિસ્તારની અંદર પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા પણ હાલમાં એક ગંભીર સ્વરૂપ ધારણ કરેલું છે અને આવી બધી સમસ્યાઓને કારણે આજે ઘણા બધા નવા નવા રોગ પણ આવે છે આજે જે કોવિડ નાઇન્ટીન આપણા પહેલા પણ ઉલ્લેખ કરેલો હતો કોવિડ નાઇન્ટીન જે રોગ ફેલાયેલો છે તે આવા જ એક વિસ્તારની અંદરથી ફેલાયેલો રોગ છે શહેરનું એક વુહાન સિટી ખૂબ જ બહુ મોટું સિટી છે ત્યાં ભયંકર હતી અને ઝૂપડપટ્ટી ઝૂંપડપટ્ટીવાળો વિસ્તાર એને લીધે જ આખે આખો રોગ છે તમે જુઓ સમગ્ર વિશ્વને એને આવરી લીધેલો છે તો આ બધા ઘણા બધા રોગ છે પાણીજન્ય રોગો છે આપણા દેશમાં પણ પેલા જોવાઈ ચૂક્યા છે તો આવી બધી સમસ્યા સ્થળાંતરની આપણે એક નકારાત્મક અસર તરીકે જોઈ શકીએ આ ઉપરાંત જાહેર વાહન અપૂરતી સેવાઓ અને કારણે જ આજે ઘણા બધા વૈકલ્પિક સાધનોનો પણ વપરાશ વધારે પ્રમાણમાં થયો છે એને કરીને આજે અમદાવાદ જેવા મોટા શહેરો છે ત્યાં હવાની પ્રદૂષણનું પ્રમાણ પણ ખૂબ જ ગંભીર રૂપે વધતું જોવા મળે છે હમણાં છેલ્લે જ એક ભારત આખા સમગ્ર વિશ્વની અંદર પ્રદૂષણનો રિપોર્ટ આવેલો હતો એમાં દિલ્હી આપણું ભારતનું કેપિટલ એ સૌથી ખરાબ હવામાનની અંદર પ્રથમ ક્રમાંકે આવેલું છે તમે વિચાર કરો આજે દિલ્હીની હવા છે એ સૌથી પ્રદૂષિત હવા તરીકે ઓળખાય છે અને આપણા ગુજરાતની અંદર પણ અમદાવાદની હવા છે એ સૌથી વધારે પ્રદૂષિત ગણાય તો આનું કારણ આપણે આ પણ ગણી શકીએ બીજું વાહનોનું પ્રમાણ પણ શહેરની અંદર વધતું જાય છે તો વાહનની અંદરથી જે પણ ધુમાડો નીકળતો હોય છે એ પણ પ્રદૂષણની અંદર વધારો કરે છે આ ઉપરાંત સિટીની અંદર એટલે કે જે મોટા મોટા શહેરો છે ત્યાં ઉદ્યોગો પણ પ્રદૂષણની અંદર વધારો કરતા હોય છે ઉદ્યોગોનું દૂષિત પાણી એ નદીની અંદર નિકાલ થતો હોય તો એ દૂષિત પાણી પીવાથી પણ ઘણા બધા પાણીજન્ય રોગો છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે સ્થાનિક વહીવટતંત્ર છે એ જે પણ શહેરના લોકોને પાણી પીવાનું પૂરું પાડે છે એ ફિલ્ટર થયેલું પાણી હોય છે પરંતુ જે સ્લમ વિસ્તાર છે ઝુંપડપટ્ટીવાળો વિસ્તાર છે એને તે હજી પણ આવું પાણી પીવા માટે આવતું નથી તો એને ફરજિયાત એનો આધાર નદી નાળાનો જ રાખવો પડે છે અને એમાંથી આ ઘણા બધા પાણીજન્ય રોગો પણ ફેલાઈ શકે છે તો આવી પ્રદૂષણની સમસ્યા આજે સ્થળાંતરની એક નકારાત્મક અસર તરીકે આપણે ગણી શકીએ આ જ રીતે ઘોંઘાટ અને પાણીના પ્રદૂષણની પણ ગંભીર સમસ્યા જોવા મળેલી છે જેમ વાહનોનું પ્રમાણ વધતું જશે એમ ઘોંઘાટ પણ વધતો જાય છે આજે ગામડાને એક શાંતિપ્રિય વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે જ્યારે શહેરો ઘોંઘાટીયા વિસ્તાર તરીકે ઓળખાતા હોય છે કારણ કે ચોવીસ કલાક ફેક્ટરીઓ શરૂ હોય ફેક્ટરીઓ શરૂ હોય એટલે વાહન વ્યવહાર પણ સતત ચાલતો જ હોય છે એટલા માટે જ આજે અવાજનું પ્રદૂષણ વાયુનું પ્રદૂષણ અને પાણીનું પ્રદૂષણ આ ત્રણે ત્રણ પ્રદૂષણ છે એ મોટા શહેરોની અંદર જોવા મળે છે જે એક નકારાત્મક અસર ગણી શકીએ તો અહીંયા એક તમને ચિત્ર દર્શાવેલું છે કોઈ આવા જ એક સ્લમ વિસ્તારનો છે તમે જુઓ ત્યાં પાણીની ડ્રેનેજની સુવિધા સારી છે નહીં પાણી નિકાલ સારી રીતે નથી થતો તો કોઈ આવા વિસ્તારની અંદર આટલા પ્રદૂષણ ફેલાયેલું છે તો એનો ઉપદ્રવ પણ વધારે સ્થાનિક વહીવટ દવાનો છંટકાવ એવું કરશે નહીં કારણ કે આ વિસ્તારનો વિકાસ જ એવો થયેલો નથી તો ત્યાંના લોકો છે આવી ગંભીર બીમારીઓથી પણ સતત પીડાતા હોય છે ચામડીના રોગ છે બરાબર આવા રોગ અત્યારે અહીંયા સામાન્ય બની ગયેલા છે તો આ બધા જ રોગોનું પરિણામ એ સ્થળાંતર જે વધારે અંદર થાય છે શહેરોનું આકર્ષણ વધી ગયેલું છે ગામડાની માળખાકીય સુવિધાઓ છે બસ એને જ લીધે આ બધી સમસ્યાઓ એટલા માટે ગાંધી બાપુ એવું કહેતા હતા કે જો ખરેખર તમારે દેશનો વિકાસ કરવો હોય તો પહેલા ગામડાને મજબૂત કરો ગામડા મજબૂત થશે એટલે ઓટોમેટિક આવી બધી સમસ્યાઓનો હલ થઈ જશે દરેક ગામની અંદર જો સારી એવી રોજગારી મળતી હોય બધી જ આપણે સુવિધાઓ ત્યાં ગામડાની અંદર પ્રાપ્ત થતી હોય તો જે શહેરીકરણ લોકો ગામડા જો આપણા સમૃદ્ધ હશે ગામડાની અંદર માળખાકીય સુવિધાઓ જો વ્યવસ્થિત પ્રાપ્ત થશે તો સો ટકા શહેરીકરણ સ્થળાંતર બધી જ વસ્તુ ઘટાડી શકાય એમ છે ચાલો તો આ ત્રણ નંબરની આપણી સ્થળાંતરની નકારાત્મક અસર પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા હવે છેલ્લી અસર આપણે જોઈએ નકારાત્મક સામાજિક દૂષણ સામાજિક દૂષણની અંદર ચોરી લૂટફાટ આવી બધી સમસ્યાઓ પણ આજે શહેરની અંદર વધવા મંડેલી છે બરાબર ઘણા બધા સામાજિક દૂષણો શહેરની અંદર વધારે જોવા મળે છે ગામડાની અંદર આવા કોઈ સામાજિક દૂષણ જોવા નથી મળતા બરાબર શહેરની અંદર આજે આપણે ન્યૂઝપેપર ઓપન કરી એટલે આવા ઢંગલાબંધ આપણે ન્યૂઝ જોવા મળે છે

સ્થળાંતર કરીને જે લોકો આવે છે તેઓને તેમની અપેક્ષા પ્રમાણે કે કે નિયમિત સ્વરૂપની આવક રોજગારી પ્રાપ્ત નથી થતી ત્યારે કેટલાક લોકો છે ચોરી જેવા અસામાજિક કાર્યો તરફ આગળ વધે છે જેથી મોટા શહેરોની અંદર સામાજિક સમતુલા પણ ખોરવાતી જાય છે આજે શહેરોની અંદર વર્ગ વિગ્રહ વધારે પ્રમાણમાં જોવા મળે છે હાલતા મારામારી થતી હોય લૂંટફાટ ચોરી તો આવા ઘણા બધા સમસ્યાઓ સર્જાય છે અને એની સામે પોંચી વળવા માટે આપણી પાસે એટલી બધી પોલીસો પણ છે નહીં જેને લીધે સામાજિક દૂષણનું પ્રમાણ પણ આજે ઢગલાબંધ રીતે જોવા મળે છે તો આ પણ આપણે એક સ્થળાંતરની નકારાત્મક અસર તરીકે જોઈ શકીએ સ્થળાંતરને પરિણામે પ્રજા વચ્ચે ભાષા સંસ્કૃતિ રહેણી કહેણી વગેરે કારણે સામાજિક સંઘર્ષો ઘણી વખત ઊભા થતા હોય છે બરાબર બે અલગ અલગ સમુદાયો હોય અને બંનેનો તહેવાર એક સમયે આવતો હોય તો આવા સમયે આપણે જોયેલો છે કે શહેરોની અંદર ઘણી વખત હુલડો દંગલો થતા હોય છે તો કારણ કે ત્યાં સંસ્કૃતિની વિવિધતા શહેરોની અંદર વધારે હોય ગામડાની અંદર હજી ભાષા સંસ્કૃતિ રહેણી કે સામાજિક સંઘર્ષો ઓછા જોવા મળે છે કારણ કે એક જ સમાજનો વર્ગ છે એ ગામડાની અંદર વસવાટ કરતો હોય જ્યારે શહેરની અંદર વસ્તી વધારે છે જુદા જુદા ભાષાઓ જુદા જુદા પ્રાંતના લોકો ત્યાં ભેગા થયેલા હોય એટલે એકસાથે આટલા બધા વ્યક્તિઓ સાથે રહી શકતા હોતા નથી એને લીધે આવા દંગલો હાલતન ચાલતા આપણે જોવા મળે છે તો આ બધી જ સમસ્યાઓ જે સર્જાય છે એ જ સ્થળાંતરની આપણે નકારાત્મક અસર તરીકે ગણી શકીએ ફરી પાછું યાદ અપાવું છું સ્થળાંતરની જે નકારાત્મક અસરો અસરો આપને જોવા મળે છે એ માત્રને માત્ર અલ્પ શિક્ષિત અકુશળ અને અલ્પ કૌશલ્ય ધરાવતા લોકોને કારણે જ જોવા મળે છે જે પણ શિક્ષણ પામેલા લોકો છે સારી રોજગાર મેળવતા લોકો છે એના કારણે ક્યારેય સ્થળાંતરની નકારાત્મક અસરો સર્જાતી નથી એનાથી ફાયદો દેશને ઘણો બધો થાય છે પરંતુ આપણે જે પણ નકારાત્મક અસરો આજે ભણેલા છીએ એની અંદર માત્રને માત્ર અલ્પશિક્ષિત કુશળ લોકો દ્વારા જ જે અસરો ફેલાયેલી છે એ અસરો આપણે જોઈએ તો પાંચ માર્કની અંદર અલગથી આ ક્વેશ્ચન પૂછાય છે સ્થળાંતરની નકારાત્મક અસરો સમજાવો ત્યારે તમારે આ ચારે ચાર બાબતો છે આજ પ્રમાણે વિગતે દર્શાવી પડે તો આ થઈ ગઈ સ્થળાંતરની અસરો પૂરી તો સ્થળાંતર આમ જોવા જઈએ તો ટોપિક પણ આપણો પૂરો થઈ ગયો આપણે જોઈ લીધું સ્થળાંતરના પ્રકાર સ્થળાંતરના કારણો સ્થળાંતરની અસરો આ ત્રણ ટોપિક આપણે સ્થળાંતરની અંદર ભણવાના હતા તો આ ત્રણે ત્રણ ટોપિક અહીંયા પૂરા થાય છે એટલે આપણી જે અર્થતંત્રની જે નવી સમસ્યા હતી સ્થળાંતર આ સ્થળાંતર એક વિભાગ આપણો પૂરો હવે નવી સમસ્યા આપણે ભણવાનું શરૂ કરવાનું છે અને નવી સમસ્યા એટલે કે શહેરીકરણ જે આ સ્થળાંતર થી સર્જાયેલી નવી સમસ્યા એટલે કે શહેરીકરણ તો હવે પછીના પછી અંદર આપણે આ શહેરીકરણનો વિગતે અભ્યાસ કરીશું આજનું લેક્ચર અહીંયા કરીએ છીએ પૂર્ણ થેન્ક યુ જો આજના લેક્ચરમાં કઈ પણ ક્વેરી લાગેલી હોય કઈ પણ વસ્તુ ના સમજાયેલી હોય તો તમે મને કોમેન્ટ કરીને તમારા ક્વેશ્ચન પૂછી શકો છો તમને દરેક ક્વેરીનો આન્સર મળશે જ કોમેન્ટની અંદર મળશે અથવા તો આપણે જ્યારે પણ નવો લેકચર આપણો આવશે એની અંદર તમારી બધી જ સમસ્યાઓનું સમાધાન કરવામાં આવશે